Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ ગાંધીનગરના પાલજ ગામની, તો પાલજ ગામમાં રાજ્યની સૌથી મોટી હોલિકા દહન કરવામાં આવે છે. પાલજ ગામે હોલિકા દહનનું એક વિશેષ મહત્વ હોય છે. અહીં ગામમાં હોળી પ્રગટાવીને તેના અંગારાઓ પર ઉઘાડા પગે ચાલવાની વર્ષો જૂની પરંપરા આજે પણ યથાવત છે. આમાં વાત કરીએ તો નવાઈની વાત એ છે કે ધગધગતા અંગારાઓ પર બાળકોથી લઈને મોટેરા સૌ કોઈ ઉઘાડા પગે ચાલી નીકળતા હોવા છતાં પણ તેઓ દાઝતા નથી. આજની પેઢી માટે ચમત્કાર લાગતી આ બાબતમાં આ ગામના લોકો માટે તો શ્રદ્ધા અને તેઓના વડવાઓના સમયથી ચાલી આવતી એક પરંપરા હોવાનું કહેવાય છે. હોળી પ્રાગટ્યની અનોખી આ પરંપરાને નિહાળવા માટે દેશ વિદેશમાંથી મોટી સંખ્યામાં લોકો પાલજ ગામે આવતા હોય છે. અસત્ય પર સત્યના વિજયને સાર્થક કરતી હોલિકા દહનની ભક્ત પ્રહલાદ સાથે જોડાયેલી પૌરાણિક કથા દર વર્ષે ફાગણી સુદ પૂનમે પ્રગટાવવામાં આવતી હોળીની પરંપરા સાથે સંકળાયેલી છે. આ દિવસે ગામે ગામ અને શહેરોમાં હોળી પ્રગટાવવામાં આવતી હોય છે અને તેની પ્રદક્ષિણા કરીને પૂજા કરાતી હોય છે. ત્યારે પાલજ ગામે હોલિકા દહનનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો. પાલજ ગામે હોલિકા દહન વખતે અંગારાઓ પર ચાલવાની પ્રથા પણ આજે યથાવત રાખવામાં આવી છે. આ અંગે ગ્રામજનોના જણાવ્યા મુજબ વાત કરીએ તો ગામમાં મહાકાળી માતાનું મંદિર છે અને તેના સતના કારણે ધગધગતા અંગારાઓ પર ચાલવા છતાં પણ આજ દિન સુધી એક પણ શ્રદ્ધાળુઓને સામાન્ય ઈજા પણ પહોંચી નથી. હોળીના દિવસે મોડી સાંજે 7 વાગે હોળી પ્રગટાવવામાં આવી હતી અને તે પહેલાં ગ્રામજનોને એકત્ર કરવા માટે સાદ પડાતો હોય છે. આ દિવસે ગામમાં મેળો ભરાતો હોય છે, જેમાં આજુબાજુના ગામ અને જિલ્લાઓમાંથી શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડતા હોય છે. રિપોર્ટર પ્રવીણ ઠાકોર, કલોલ.